કાંકરેજ તાલુકાના આકોલી ઠાકોરવાસ ગ્રામ પંચાયતમાં આવેલ આકોલી પે.કે શાળામાં શિક્ષણ સપ્તાહ અને કૌશલ્યલક્ષી બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી પગાર કેન્દ્ર શાળામાં શિક્ષણ સપ્તાહ અને કૌશલ્યલક્ષી બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ એકથી આઠના બાળકોએ ભાગ લીધો. જે અંતર્ગત બાળકોએ સાંસ્કૃતિક વસ્ત્ર પરિધાન, મહેંદી સ્પર્ધા, કેસ ગૂંથણ સ્પર્ધા, નખ પોલિશ, ફૂડ વિધાઉટ ફાયર, કાગળના તોરણ, આસોપાલવના તોરણ, ગરબા, ચિત્ર, રંગપૂરણી, નકશાપૂરણી, ચાર્ટ નિર્માણ, ફાયર સેફ્ટી, પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ, ટાયર પંચર, વૃક્ષારોપણ, પંખીના માળાને કલરકામ, ચિત્રકામ તથા વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમ કરાવવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી મોઘાજી દુધેચા તથા બળવંતજી દુધેચા સાહેબ તથા સીઆરસી રસિકભાઈ સુથાર સાહેબે સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધોરણ એકથી આઠની પંદર ટુકડીઓમાં વિભાજન કરવામાં આવ્યું. બધા શિક્ષકોએ ઉત્સાહપૂર્વક બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રમેશભાઈ પંડ્યાએ કર્યું હતું. આ પ્રસંગે બાળકો તથા ગ્રામ લોકોને વિવિધ પ્રવૃત્તિઓ જોઈ ખૂબ જ આનંદ થયો. છેલ્લે આભાર વિધિ કરી આ કાર્યક્રમને સફળ બનાવાયો, જેમાં સૌ બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.